तो अगर आप इस वीडियो को डाउनलोड करना चाहते हैं तो
આપ જોઈ રહ્યા છો Sanatan News Network Junagadh, reporter Rinaben Dave, અહેવાલ વલ્લભભાઈ પરમાર.
તારીખ એકવીસના રોજ પાલીતાણા ખાતે પત્રકાર એકતા પરિષદ અધિવેશન યોજાયું હતું, જેમાં પ્રદેશ પ્રમુખ લાભુભાઈ કાત્રોડિયા અને જૂનાગઢથી જિલ્લા પ્રમુખ વલ્લભભાઈ પરમાર, ભેસાણથી તાલુકા પ્રમુખ ગોપાલભાઈ ભેસણિયા હાજર રહ્યા.
આપે છે. પત્રકારને કોઈ સમસ્યા આવી હોય તો અમારા કેસ મફત લડે છે. સમાજમાં ઊંચી ફી લઈને વકીલાત કરતા માણસો પણ સેવા કરવાના ગુણ ધરાવે છે, એ અમારામાં જોડાયેલા છે. જેમ અત્યારે રાવભાઈ જોડાના એડવોકેટ જ છે, ગમે ત્યારે પાલીતાણાના પત્રકારને ત્રીજી વખત તમારા પાલીતાણામાં કારોબારી મળી ગયા વર્ષે, અને ત્યારે ચૂંટણી હતી ને એમાંય હું પ્રદેશ પ્રમુખ બન્યો છું. ગુજરાતના તમામ પત્રકારોએ મારા ઉપર મૂકેલો ભરોસો છે. મારા એકસો ને સત્તાવન મતદારો છે, બધા જિલ્લાના પ્રમુખ મારા મતદાર છે, ચૌદ ઝોનના સાઠ જણા મારા મતદાર છે અને પ્રદેશ કારોબારીના એકાવન જણા મારા મતદાર છે. હું અમારું ટ્રસ્ટમાં કદાચ સાત જણ કે નવ જણનું હોય, ટ્રસ્ટીઓની બહુમતીને માનતોય નથી. ઘણા આવા ખેલ કરે, લાભભાઈની પડખેથી એક ખેડ્યો, બે ખેડ્યો, હાલો ટ્રસ્ટીની બહુમતી આપણી થઈ ગઈ. મેં તો કરો ઠરાવ, તમારી બહુમતી થઈ ગઈ તો મને કાઢી નાખો. અને લીગલ સેલ જેમાં વીસેક જેટલા વકીલો જોડાયેલા છે, જે અમને ફ્રીમાં સેવા આપે છે. પત્રકારને કોઈ સમસ્યા આવી હોય તો અમારા કેસ મફત લડે છે. સમાજમાં ઊંચી ફી લઈને વકીલાત કરતા માણસો પણ સેવા કરવાના ગુણ ધરાવે છે, એ અમારામાં જોડાયેલા છે. જેમ અત્યારે રાવભાઈ જોડાના એડવોકેટ જ છે, ગમે ત્યારે પાલીતાણાના પત્રકારને.
જય જય ગરવી ગુજરાત. આપણે ખૂબ ખૂબ આભાર તમામનો. આપણે સૌ પોતાનું સ્થાન ગ્રહણ કરી લઈએ પ્લીઝ. ઝડપથી આપણે કાર્યક્રમની શરૂઆત કરવા જઈ રહ્યા છીએ. આપણી વચ્ચે પરમ પૂજ્ય નયન પદ્મસાગર મહારાજ સાહેબ આપણા કાર્યક્રમમાં ઉપસ્થિત થયા છે.
तो अगर आप इस वीडियो को डाउनलोड करना चाहते हैं तो।